ઇન્દોરમાં આપણી સવાર થાય છે. ઇન્દોરમાં ગુડ મોર્નિંગ કરી છે આપણે. તમે જોઈ શકો બધી ભાષાને હિન્દીમાં અને અંગ્રેજીમાં બધું જાણે હું હું લખેલું છે. ઇન્દોરમાં આવું શું ચાલે ને?
हम चलते हैं Ratalam Mandi.
હા ગાઈઝ, अपन जा रहे हैं રતલામ में. આ રતલામની મંડી તમે જુઓ, બધા છે ને વટણા છે, વટણા વટણા બધા વટણા મારો ભાઈ, આખું મંડીમાં વટણા છે. હેલો મિત્રો, કેમ છો યાર તમે બધા? આશા રાખો તમે બધા મજામાં હશો અને કાયમ માટે મોજ મસ્તીમાં જ રહેવાનું. તો સવાર સવારનું ગુડ મોર્નિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને બધાને જય માતાજી. અને આપણે છે ને આજે ઇન્દોરમાં આપણી સવાર થાય છે, ઇન્દોરમાં ગુડ મોર્નિંગ કરી છે આપણે. તમે જોઈ શકો બધી ભાષાને હિન્દીમાં અને અંગ્રેજીમાં બધું જાણે હું હું લખેલું છે. ગુજરાતીમાં તો કંઈ લખેલું મળે નહીં. બાકી બધી ગાડીઓ છે ને એમપી એમપી લખેલું છે. આપણી ગાડી તો જીજે 20ની, તમે જોઈ શકો. અને તમને અજય મળાવો, એ અંદર બેઠો છે, મારો ભાઈબંધ છે. यस गाइस, ये मेरा दोस्त.
नहीं आ गए क्या?
और यहाँ पे से ना थोड़ा थोड़ा हिंदी बोलना पड़ता है, गुजराती यहाँ पे नहीं चलता है. हम खाना खाने के लिए जाएंगे तो क्या बोलेंगे, क्या बोलेंगे गाइस?
कुछ भी ऑर्डर करेंगे फिर खा लेंगे, क्या करेंगे यार।
તો આપણા અજયભાઈ છે ને આપણને નાસ્તો કરાવવા લાયા છે. શું ખાવા પૌવા.
બાબા इंदौर ना, इंदौर ना।
દેખો, આપણે પહેલા ચાલુ કરા છું ખાવાનું. ઇન્દોરના પૌવા, ઇન્દોરના. તમે બધું જો, બધું હિન્દીમાં જ લખેલું એમ. આપણને લીમખેડા કે દાહોદ જેવું નહીં, બધી બાજુ એમ એમપી, પછી આ બી એમપી, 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 બધી નંબર પ્લેટોમાં એમપી એમપી. આપણી ખાલી ગાડીમાં જીજે છે, સામે પડી છે ને જીજે 20 ઓનલી, ખાલી એક જ, બાકી બધી એમપી જ છે.
પેલી એક જ પડી ગઈ.
અહીં જગ્યા છે ને આપણને બધું હિન્દીમાં જ લખેલું જોવા મળે. તમે જુઓ, બધું હિન્દીમાં લખેલું, બધું બધી જગ્યાએ હિન્દીમાં જ લખેલું એમ, બધું હિન્દીમાં જ લખેલું. ગુજરાતીની તો વાત જ નહીં મેં, આમ બધું હિન્દીમાં જ લખેલું. આપણે છે ને ગાડીમાં બેહી બેહીને છે ને આ વાળ ખરાબ થઈ જાય. મેં તે વ્લોગ બનાવ્યો, આગળ સ્ટાર્ટ કર્યો ત્યારે દેખ્યું કે મારા વાળ કેવા છે. તો હવે છે ને આપણે તેલ લગાડી દઈએ, નાયા વગર તેલ લગાડી દઈએ. શું કરવાનું, આવી છે જિંદગી ભાઈ, ડ્રાઈવર કંડક્ટર ને શું કહેવાય છે. સાચી વાત ને?
અરે યાર, હમણાં નાવા જ ગયેલા
કાં નાવા ગયેલા? પણ પાણી નહીં મળ્યું.
પાણી નહીં.
હા, પાણી નહીં મળ્યું એમ તો હું નાવા ગયેલા, પાણી નહીં મળ્યું. પૂછવા ગયેલો, હું બહાર તો ઊભી રહ્યો હતો એટલે મને ખબર નહીં પાણી નહીં મળ્યું એમ કે. આ જગ્યાએ આપણે છે ને મશીન ઉતારવાનું છે. આપણી ગાડીમાં મશીન છે ને એ ઉતારવાનું છે, અંદર ઉતારવાનું છે. અને આપણે છે ને લોકેશન પર આવી ગયા છે, જઈ લોડિંગ કરવાનું છે ત્યાં. તો આપણે ઉતાર દઈએ મારો ભાઈ, કેમ કે છે ને બરાબરની ભૂખ લાગી છે. સવારમાં નાસ્તો કરેલો, પણ હમણાં 10 વાગી ગયા છે, તો નાસ્તો કરવાનો છે. ખાવાનું ખાવું કે નાસ્તો કરવું ખબર નહીં, પણ અહીં આપણે લોડિંગ કરવાનું છે. એની અંદર હમણાં મોટી ગાડી અંદર ગયેલી છે, પછી આપણે નીકળે એટલે પછી આપણે લોડિંગ કરી દઈએ. હું નાસ્તો કરવા આવ્યો ને તો કંઈક સમોસામાં આવું કઈ ના દીધું.
આ ઇન્દોરમાં આવું શું ચાલે ને? આવું આનું કહેવાય લે, આનું કહેવાય આનું આ ઉસળ, સમોસા ઉસળ.
उसळ उसळ उसळ. સેવ.
આ નવું જાણવા મળ્યું. મેં કીધું તું પણ કોરો હાલ આમાં કડી નાખીને જાણે હું શું કર્યું. કસોરી સમોસા ખાઈને આપું છે ને સુઈ ગયેલા મારો ભાઈ, કેમ બરાબર બરાબર નીંદર આવતેલી. અને ગાડી છે ને હજુ આપણે અનલોડ નથી થાય. કેવું એપ્લિકેશન છે ભાઈ આવું. કંઈ નહીં, મેં એવું જરૂરી નહીં મેં, પણ સર થોડુંક કામ છે ને એટલા માટે આપણે ગાડી છે ને જરીક મશીનરી વસ્તુ છે ને એટલે જરીક લાંબી પ્રોસેસ છે એમ, એટલા માટે ભાડું બી ટાઈટ છે અને આપણું કામ બી મોડું થવાનું છે એમ. બાકી અજયભાઈ અંદર શું કરે છે આપણને ખબર નહીં. ગાડીમાંથી મશીન ઉતારજો, તમે જોઈ શકો છો પેલું મશીન આપણે ઉતારી દીધું છે. અને શું કહેવાય આપણે મેં કીધું લોડિંગ કરવાનું, શું કહેવાય?
લોડિંગ નહીં, અનલોડિંગ.
અનલોડિંગ.
ગાડી અનલોડિંગ હો ગઈ.
અમે આગળ ત્યાં મેં તમારે આગળના વ્લોગમાં છે ને લોડિંગ એમ કીધેલું, સોરી હો, કેમ કે મને ખબર જ નહીં. મેં આપણને છે ને અનલોડિંગ મને ખબર જ નહીં મેમ, કેમ કે આપણને અંગ્રેજી હિન્દી ફાવતું નથી મારો ભાઈ.
અનલોડિંગ કરવાયા હતા, લોડિંગ કરવા નહીં.
તો ભાઈ મારા 3 વાગી ગયા છે અને હવે આપણી ગાડી અનલોડિંગ થાય. અને મેં તમને કીધું તે મેં છે ને મને ખબર નહીં મેં કે લોડિંગ કહેવાય કે અનલોડિંગ કહેવાય, તો માફ કરજો. બાકી છે ને હવે આપણે નીકળવાનું છે. ગાડી ખાલી થઈ ગઈ છે, તમે જોઈ શકો, કઈ નથી. હવે આગળ જઈને શું કરે છે ખબર નહીં, શું પ્લાન છે ખબર નહીં, પણ આપણે પહેલા અહીંથી નીકળી જાય છે ને. બહુ ટાઈમ લીધો મારા ભાઈ હો. જો ઇન્દોરમાં છે ને આવી રિક્ષા ચાલે, જુઓ કઈ પ્રકારની રિક્ષા છે, અલગ પ્રકારની ઇલેક્ટ્રિક રિક્ષા આવે. અજય લે આપણ હાવ કાં જવાનું લે?
अभी हम चलते हैं Ratalam Mandi.
हाँ गाइस, अपन जा रहे हैं रतलाम में, और जब इंदौर में आते हो ना एमपी में, तो थोड़ा थोड़ा हिंदी बोलना जरूरी है। क्या क्या बोलते हैं?
हाँ भाई हाँ।
તો વાંધો નહીં છે ને, આપણે જઈ રહ્યા છે Ratalam Mandi. અહીંથી પાકું જ કરી રાખ્યું છે કે રતલામ મંડીમાં જવાનું છે, કેમ કે બીજો ફેરો છે નથી, એટલા માટે આપણે છે ને રતલામ મંડીમાં જવાનું છે. બાકી આ તું સુપરેન ભાઈ ગાડીમાં બેહી બેહીને કંટાળો આવે મારા ભાઈ ને. હમણાં આપણે ગાડી ઊભી રાખી છે અને આપણે છે ને કરવું પડશે ને યાર, તો વાંધો નહીં. જુઓ તમે, આપણે છે ને ટોલ ટાકુ શું કહેવાય, ટોલ નાકું છે ને એ વટાવા ગયેલા એમ. સાંજના 5:30 વાગ્યા છે ને આપણે છે ને ચાય પી રહ્યા છે એકદમ કડક કડક. શું કેવું શું થયું આપણે ગાડી હેરાન હેરાન કરી રાખ્યા છે એવું. બોલો અમારી ચા મેં કીધું સાથ પી લઈએ પહેલા છે ને આપણે થોડુંક ગાડીને કંઈક પ્રોબ્લેમ હતો સોલ્વ કરી નાખ્યો છે અને આવો ફટાફટ રતલામ જેટલું ઉતાવળ કરે એટલું જ મોડું થાય છે અમુક. શું કેવું? ચા પીને આપણે છે ને આ વેફર લેતા આવ્યા છે, તો બેઠા બેઠા નાસ્તો કરી લઉં. અને હવે હાંજ પડી ગઈ છે એટલે આપણે છે ને સ્વેટર પહેરી લઈએ, એટલે ટાઢ વાગે ખતરનાક. આ ટોપો બી પહેર લેવાનો છે, તો ટાઢ વાગે પહેર લેજે મારા ભાઈ. ડ્રાઈવર ને ભૂત પડી જવાની છે ગાડી ચલાવે ચલાવે. બિચારો 2-3 દિવસથી લખું લેવું ગાડી ચલાવે છે, બોલો. તો વાંધો નહીં, આપું છે ને પહેર લઈએ, ટાઢ વાગે છે.
રતલામનું ટોલ ટેક્સ આવી ગયું ને, અમુક ટોલ ટેક્સ ભરી ભરીને થાકી જા મારો ભાઈ. એમ જેટલું ડીઝલ લેખાય ટોલ ટેક્સ લેવા લેતા, હું કેવું?
ખરેખર એટલો તો ટોલ ટેક્સ થઈ ગયો હો મારા ભાઈ.
બરાબર ના પૈસા લે, હું કરવાનું? આ ડીંજો ઉતારી દીધો, લાવો એમ કે ભાડું લાવો એમ કે રોડનું. ખતરનાક પૈસા. આ તો આ બધા પૈસા આવા પૂરા થઈ જવાના.
मैं भैया जाने
ચાલો છે ભાઈ, આપણે આપી દો પૈસા.
નહીં, આપણે ફાસ્ટેગ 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 ફાસ્ટેગ.
રોડ પર ચાલે ભાડું આપી દો. ફાસ્ટેગ, હા તો બરાબર છે. જો ભાઈ આપણે છે ને આયા છે અહીં, શું છે ટોલ નાકું છે, આ ટોલ નાકું કહેવાય, આપણે ખબર યાદ બી નથી રહેતું. પૈસા કપાય છે ફાસ્ટેગ માંથી ભાઈ.
તો
ચાલો
आ गए हम रतलाમ મંડી.
સબ્જી મંડી, સબ્જી મંડીમાં આવી ગયા રતલામ. ફાઇનલી મિત્રો અમે છે ને રતલામ મંડીમાં આવી ગયા છે. આ ભાડું મળે કે નહીં મળે ને?
भाड़ा मिलेगा तो ठीक है, वरना जब तक डीजल रहेंगे तब तक घूमते रहेंगे।
આવું કે જ્યાં સુધી ગાડીમાં ડીઝલ રહે ત્યાં સુધી ફરતા રહું એમ. બાકી આપણે ગાડી છે ને ત્યાં પાર્ક કરી નાખી છે. બાકી તમે ગાડીઓ જોવો યાર એમ, ઓ તારી આગળ પિકઅપ મોટી ગાડી જુઓ. આ તો થોડું છે, તમને આગળ બી બતાવું, બીજી પણ બતાવું. સાંજના 8 વાગ્યા તો બી તમે ગીર્દી જુઓ માર્કેટમાં. આ રતલામની મંડી તમે જુઓ. અને ગાડીઓ તો ભાઈ મારા વાત જ નહીં પૂછવાની, બરાબરની ગાડી. આ બધા છે ને વટણા છે, વટણા વટણા બધા વટણા મારો ભાઈ, આખું મંડીમાં વટણા છે. બાકી આપણને ફેરો મળે તો આપું લઈને જાઓ, નહીં તો બાકી ઘેર કોઈ ટેન્શન નહીં. આ દુકાને વેફર લેવા હારું આજે લઈને આવ્યો. અજે શું થયું આજ? કેમ ભાઈ
ફેરો કેન્સલ.
ફેરો કેન્સલ? ત્યાં શું કરવાનું?
આજે સુઈ જવાનું અહીં ગાડીમાં.
કઈ અહીં હોવાનું રતલામમાં? રતલામમાં હા ભાઈ, અહીં હોવાનું એમ કે.
હા,
અચ્છા ઓહો એવું ઓલું થયું.
પછી કાલે ઉપડું ભરીને સાંજે આવું.
તો યાર આજના વ્લોગમાં બસ આટલું જ છે. આપણે મળીશું ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી tata bye bye. Like share subscribe કરીને જાજો મારા ભાઈઓ. ચલો બાય.